સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. ગુજરાતીઓ સાવધાન, 15 જિલ્લામાં અતિભારે વરસાદની આગાહી, જાણો ક્યાં છે રેડ અને ઓરેન્જ એલર્ટ. જી હા મિત્રો, ગુજરાતમાં ચોમાસું જામ્યું છે ત્યાં આજે ગુજરાતમાં કેટલાક જિલ્લામાં રેડ એલર્ટ આપ્યું છે. સુરત, નર્મદા, તાપી, બનાસકાંઠામાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. તો આગામી 7 દિવસમાં સૌરાષ્ટ્રમાં હળવા માધ્યમથી વરસાદ વરસી શકે છે. આવતીકાલથી વાત કરીએ તો આવતીકાલે બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા, મહેસાણા, નર્મદા, સુરત, નવસારી, વલસાડ, તાપી, ગાંધીનગર, દાદરાનગર હવેલી વરસાદની આગાહી કરવામાં આવી છે. તો આગામી 5 દિવસ સુધી માછીમારોને દરિયા ખેડવાનું સૂચન નથી આપ્યું. આજે 4 જિલ્લામાં વરસાદનું રેડ એલર્ટ છે, જેમાં 13 જિલ્લામાં ઓરેન્જ એલર્ટ આપ્યું છે. સુરત, નર્મદા, તાપી અને બનાસકાંઠામાં રેડ એલર્ટ આપ્યું છે. તો પાટણ, મહેસાણા, સાબરકાંઠા, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નવસારી, વલસાડ ઓરેન્જ એલર્ટ આપ્યું છે. સાથે સુરેન્દ્રનગર, અમરેલી, ભાવનગર, બોટાદ પણ ઓરેન્જ એલર્ટમાં છે. તો રાજકોટ, મોરબી, કચ્છ, અમદાવાદ અને ગાંધીનગર યલો એલર્ટ પણ આપવામાં આવ્યું છે. ગુજરાતમાં સૌરાષ્ટ્ર, કચ્છ પર નવી સિસ્ટમ બની છે. હાલમાં ગુજરાત પર 3 સિસ્ટમ સક્રિય છે. એક દક્ષિણ ગુજરાત અને બીજી ઉત્તર ગુજરાત અને રાજસ્થાન તરફ ત્રીજી. આ સિસ્ટમને કારણે વરસાદની ગતિવિધિ છે, જેના કારણે ગુજરાતમાં આખો જુલાઈ મહિનો વરસાદની ગતિવિધિ ચાલુ રહેશે. ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદ કરવામાં આવે છે. એવામાં આગાહીકાર અંબાલાલ પટેલે ગુજરાતમાં આકસ્મિક આગાહી કરી છે. સમુદ્ર એક બદલે સિસ્ટમ બે બે સક્રિય થઈ હોવાની વાત મળી છે. એક બદલે સમુદ્રને બબ્બે સાયક્લોનિક સિસ્ટમ સક્રિય થતાં ગુજરાતમાં સંકટના વાદળો ઘેરાશે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.